મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના સરસણ ખાતે સાંસદ ખેલ સ્પર્ધા અને સાંસદ સાંસ્કૃતિક મહોત્સવ દાહોદ 2024નો શુભારંભ કરાવ્યો હતો. ત્યારે કેબિનેટ આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, દાહોદ જિલ્લાના સાંસદ જશવંતસિંહ ભાભોર દ્વારા આયોજિત સાંસદ ખેલ સ્પર્ધા અને સાંસદ સાંસ્કૃતિક મહોત્સવ દાહોદ 2024નો શુભારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ હરેશભાઈ વળવાઈ, કડાણા તાલુકાના મહામંત્રી કેપી ડામોર સહિત પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ તેમજ મોટી સંખ્યામાં રમતવીરો જોડાયા હતા. મહત્વનું છે કે રમતગમત યુવાઓના જીવનને ઘડવામાં મુખ્ય ભૂમિકા ભજવે છે. શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય અને તંદુરસ્તી ઉપરાંત ખેલકૂદ અન્ય અનેક લાભો પ્રદાન કરે છે, જેને ધ્યાને રાખીને ખેલ સ્પર્ધા અને સાંસદ સાંસ્કૃતિક મહોત્સવ દાહોદ 2024નો શુભારંભ કરાવવામાં આવ્યો હતો. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.